વાગી ગયા છે અત્યારે 1:45 ને રામ રામ સીતારામ. ને આપણે છે ને દુકાનેથી ઘેર આવ્યા ને ખાવાનું ટાણું સુકાઈ ગયું કહેવાય, કીયન તો એ કહેવાય ને. શાંતિ જોવે લ્યો જઈએ. આખે આખી કબાટનો લબાસો ઉખેર મારો કરે ને આ બેઠીને મૂકતી નથી ને ખાતી નથી ને ખાવા દેતી નથી. નરેન્દ્ર મોદીને જ છે. શું કહેવાનું છે તમારું? હવે ખાવાને જ બેહું ટાણે?
સીતારામ બધાયને, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. તો હવે આ હે ને મેં રોટલા ચેક કરી લીધા હતા, પછી એ આવ્યા ને એટલે હું ઉખેર મારો કરીને બધા બેઠી આમાં. ને તું નહોતો આવ્યો એટલે મેં ઉખેર્યું કે તું આવી તો મેલાઈ જાય, તાર તું વહેલો આવ્યો ગયો જરાક.
ટાણું થઈ જાય તો ખાવાનું ને. તો વહેલો આવે ગો, 1:45 સાહેબ થઈ ગયા જોવે લ્યો ને એ કહે કે વહેલો આવે ગો, મને એ કહે.
હા, પણ તો તું તારે મોડું થયું એમાં હું કામ કરે?
હા, તો તું કહેતી કે વહેલો આવે ગો, જોવો જોઈએ એ પાછી મૂકતી ના તો જઈ.
ને આ બધા દેવા લેવામાં ઓઢણા ઉતારી દે, એમાં હે ને આખે આખા વિખાઈ જાય, મેલવાન મૂકવાન પાછા ક્યાં ગમે ને ક્યાં ન ગમે. ઉમાર કામમાં હોય તે દેખાડે ને એમને મેલદા.
પછી કબાટમાં રૂપાના હકેલ લીધા પડ્યા હતા જોરિયા મિત્રો, એ પાછા ઉખેરે ને પછી પાછા ઉખેરે ને હકેલે ને પાછા મૂકે.
તો એ મેં હકેલા બધાય પાછા જો આવી રીતના ગોટા કરે
પા આતા નહોતા પડ્યા, કબાટમાં જ પડ્યા હતા ને તે ઉખેર્યા ના
એ ઉખેરવામાં વિખાઈ જાય લેવામાં એ કા એના ને એનો જ વાલે
લેવામાં. પણ એણો એણો તા કરે ને, પણ તું હવે એને વાહિર ઊભી ને ખાવાનું ટાણું થઈ ગયું ને ખાવાનું હવે તું તૈયાર ન કર, ખાઈને પછી હકેલજે ને.
વાત. હા, પણ ખાઈને જ હકેલે. હાલો અડધું મેલદા
થોડું મેલદા પણ તો કાર પણ મુક્તિ નથી ને વાતો કરી કે મેલદા.
આગળે આગળે જ મેલે દાલો. એ જો ને હકેલવાય ને દે તો હરખું ને મેલવા દે તો આગળ એને હુવું જ હે તો બસ તોય ઘણી જ થાહે.
હા, પણ પછી પાછું મારે ઉઠીને જવું હોય ને દુકાને, પણ તું આ મૂકતો પછી કરાણે ખાવા જડે ને.
ઊભા અડધા કબાટમાં મેલદા ને જો આવા તો કાકા કીધું ને હેઠ પડ્યા આતા ગમતા નથી ઓઢતી ને આ ઓઢણા તો
અડધા મેલદા. હા, જોવે લ્યો મિત્રો, આટલા બધા ઓઢણા આવા નવે નવા પડ્યા હે કે ઓઢતી નથી ને ગમતાય નથી. લેવાનું કામ કરું? જો આ અડધું તો ખાનું ના પડ્યું હે એનું, એટલા તો એ ઓઢતી નથી કે ગમતા નથી. હજી એટલા આ પડ્યા હે, આ પડ્યા હે, આ પડ્યા.
ગમે એ જ ઓઢવાના. આને કાં કોઈ દી ઓઢ્યું? જો આ ઓઢણું ઈવન નહીં પડ્યું હજે કોઈ દી ને તો ઓઢ્યું, આને તો ઓઢ્યું ગુલાબી.
તો લેતી કામ કરવા એ હે, મારા પૈસાનું પાણી કરવા.
તારા પૈસા નથી લેતી હું કઈ. હા,
હા, તો તું કામ લેવી તો?
હું મારા હંસામાંથી કમા ને એના લા
તો વરે લઈ લઈને અહીં નાખવાના, લઈને મૂકી દેવાનું.
પછી ઓઢી હું તો એ તો પેલાની જૂનવાણી તો સિસ્ટમ નીકળે ગઈ હોય પછી કાં એ ઓઢવાના હોય.
પણ સિસ્ટમ તો જવાની જ છે, સિસ્ટમ તો તારી વહી ગઈ, મારાથી બીજી લેવા જવાય?
લે આવાય, આ હું કા ના પાડા, લે આવી
હા હા,
બીજી લે આવાય.
તો આવા લઈ લઈને ભેગા કર્યા હતી આ બધા, તો પછી આની પાસે ઉપયોગ તો કરવો જોઈએ ને. આને ઉપયોગ કરવાની વાત કરા હું.
તો ઉપયોગ તો આપણે કાંઈક વિવાહમાં જઈએ તો ઓઢીએ, બસ સલૂમાં તો મલક છે ઓઢવાના. હશે સલૂનો કબાટી જો વાહે એમાં હમા કરવાના હે, એમાં કેટલાક નીકળે હજે તો એમાં ઈ છે,
જોવે લ્યો, જો જોરી આ કબાટ છે ને મિત્રો, એમાંય હજે તો કીકતા છે શાંતિ એ કહીએ.
એમાંય ઘણાય પડ્યા હજે તો.
આ ઓઢણું તો હજી ઓઢ્યું ને.
તો લઈ લઈને તો કીધું હોય એ તાર રામાયણ છે.
હમણાં પાસે પૂતી વિવાહ કરીએ ને
હા તો
તે દોઢી મોટા પાન દીકરી અમદાવાદ છે ને, તે એને દીકરાને હગાઈ કરી. આપણે એક વિડીયો, શોર્ટ વિડીયો મેલો તો ખબર, શોર્ટ વિડીયોમાં આવેલ હે તે દુ આપણે ઓઠ્યું ને પાછા લીધું થોડા.
હા, હજે લેવાની કરે. હા, હજે લેવાની કરે, મણી બાવો કરવાની થઈ.
થોડી કોઈ બાવો નહીં કરે.
હા તો એટલા પડ્યા હે અમુક તો તું કહે કે ઓઢતી ને હજે પાછી કહે કે લે હું.
તે લેવાતા પડે ને નવીન નવીન કામ એકને એક ઓઢીને જવાય બધે.
એ નવીન નવીન તાર રોજ ફેશન નીકળ્યા રાખે તો લીધા રખાય કઈ?
મારે તો લેવા છે. મને તો ફેશન ને વિવાહ ન હોય તો કઈ નહીં, ઓઢણું ગમે એટલે હું ગમે ના જ્યાં દુકાનમાં હોય ને ઓઢણું ગમે જાય ને તો લે લો. વિવાહ હોય કે વિવાહ હોય કે ન હોય.
આ અહીંયા જ આ બધા ભેગા કર્યા લાગે. વિવાહ હોય કે ન હોય, પણ આ ભેગા અહીંયા જ કર્યા લાગે તે.
હા, એ જ કર્યા ફેરા તો.
પણ આ ભેગા કરે ને મૂકે રાખવાનો કોઈ મતલબ નહીં ને, જરૂર હોય તાર લઈને ઓઢવાય ખાલી.
એવું થોડું હોય કે ઓઢું હોય તાર લેવા જવાય કઈ.
ઓઢવું હોય તારે જ લઈને રખાય.
ના રે ના, મોરથી લઈને રખાય તો ઓઢવા થાય.
પણ તો એટલા બધા હોય પાછી ઓઢતી તને રાખણી તા કે ઓલું નતું ઓઢ્યું, ઓલું નતું ઓઢ્યું, એકી ફેરે નતું ઓઢ્યું, તો એનો કાં મતલબ? એ બે બે વર્ષથી જ લીધેલ પડ્યા.
બે બે વર્ષ લીધેલ પડ્યા પણ એ ન ગમતા હોય તો ન ઓઢા.
તો લીધું કાં કરવા અહીં કાં હું
તે તું લેવાય ગયા હોય.
લે બોલો મિત્રો, આ રાઈડ કેને કહેવા જાવ જોવો જઈએ.
હાલો,
જો એ કરે કરે વાતુમાં ને વાતુમાં છે ને આખે આખા ઓઢણા એની હકેલે હકેલે મૂકી દીધા, બાકી એ ખાવાનું ટાણું થેગું ખાવાનું બેઠી.
એને તું મોબાઈલ લઈને વિડીયો ઉતારતો તો હું કામ કરે? હું તમારું કામ કરતી હતી તે મોબાઈલ મેલે,
તો પછી આ તારો હણગાર આખો ઉખેરે ને બેઠી હતી તો મોબાઈલ તો પછી લઈને બેહાતર થાય ને.
તારાથી મોબાઈલ મેલે ને ખાવા બેસી જવાય.
પણ મને તું ખાવા દે તો થાય ને, કામથી બનાવ્યું કાં પડ્યું હોય મને થોડી ખબર હોય.
તો જો આપણા લુગડા ગોઠવાઈ ગયા, એને વિડીયો ઉતાર્યો ને વાતો વાહે રહ્યા તો મારા લુગડા ગોઠવાઈ ગયા.
તો જોવે લ્યો એ જો એની એને કહો ને કે વાતું વાહે રહ્યા ને તમારા ગોઠવાઈ ગયા કે મારો રોલ કરે નાખ્યો, ખાવા ન દીધો.
તારો રોલ કઈ નથી કર્યો મેં, બધા જોવે હજ.
જોવે હજ કામ ના તો આય હોય કઈ.
હા, હાલો તો ખાઈ લઈએ.
હા બોલે એવું ખાવા આ બધું ત્યાં થોડુંક પડ્યું ને થોડુંક નથી પડ્યું, આમાં કાં બનાવ્યું એ તો કે
ભીંડાનું શાક છે, રોટલા, ફરફર દહીં.
ફરી ફરી દહીં ભીંડાનું શાક દહીં રોટલા ત્યાં પડ્યા, ફરી ફરી આમાં કાંઈક ડબરો પડ્યો તો કાઢવું છે ને.
હા હા, ફરફર ડબરો કાઢના વાટકા લેલા, શાક લેલા.
વાટકા ને ભાણા ને સાય ને જો બધું લેવું હોય પછી એ મારો ક્યાંથી મેળાવે? હું અહીંથી લઈને ખાવા થોડું બે
અમારે હે ને એક પણ વસ્તુ નીકળે નહીં એનાથી ફ્રીજમાંથી પણ, એટલે પૂરું.
ના નો નેવો
એને હે ને તૈયાર ભાણામાં નાખીને દઈએ તો જ ખાવા બેહે.
એ હાટું જ લગ્ન કર્યા, બાકી કઈ બાજવા હાટું થોડા લગ્ન કર્યા.
તો એવું થોડું હોય તો એ વાટકા લઈને માણસ ખાવા તો બેહે ને ભાણામાં નાખે વાટકા લે.
નહીં મારે તો ત્યાર જોઈએ, આપણે કામીથી આવતા હોય ને આ પછી ઘેર આવીએ ને ત્યાર તો પાછી તાર દેવું જોઈએ ને.
તારે તો એ કઈ લેવાનું જ ન હોય.
એમ હાલે જ ને. ચાલો મિત્રો, હવે ફટાફટ ખાઈ લઈએ. આપણે છે ને ભૂખ લાગે, શાંતિ એવું એક દી થવું હોય તો ભલે થાય, આપણા વાટકાને ભાણા મુકાઈ ગયા એટલે આપણે ખાવામાં વાંધો નહીં આવે કે.
હાલો
ચાલો.
આવે કોણ બધું તો બે.
હા, એ આવ્યું ગરું ખરડાઈ ગયું મારું તાર.
ઓયમાં ગરું કાંથી કરડાય તારું? હા,
ખરડાઈ ગયું બેડ બેડ કરે કરે.
તારે તો અહીં ટેવ છે દુકાનની બડબડ બડબડ કરવાની.
ઓહો, એવી ટેવ ન હોય કઈ.
એવી જ ટેવ હોય ને, ઘરા ઘર તો બડબડ જ કરવો પડે.
હાલો મિત્રો, એવું ખાઈ લઈએ છે ને, નકર હજે આ બડબડ જ કરીએ. ચાલો તો જો ચારક જેવું વાગી ગયું ને આપણે ઉઠી ગયા ને ખાઈ પીએ ને પછી તો સીધે સીધા આપણે કાં હોવે ગતા, થોડીક વાર આરામ થયો, ફ્રેશ થઈ ગયા, વાંધો નથી. ને હવે ઉઠે ને જો આપણે છે ને દુકાન જવાની તૈયારી કરે ને તો શાંતિ ઓલા નેક્સ્ટ વિડીયોમાં આપણે કીધું હતું ને એને જે fruitsalad તૈયાર છે પીતો જાય. એણે જે આજ તો શાંતિ જો કે ઊભી થઈ ગઈ. ઓલા વિડીયોમાં એ હું થઈ હતી, પણ બપોરે વરિયાળીને શરબત પીધું હતું, પછી ફ્રેશ થઈ ખાઈ પીને હુવે ગતા ને ઉઠીને ભાગ્યા ને ત્યાં સલાડ પીધું હતું, પણ વિડીયોમાં દેખાડતા ભૂલે ગતા. પણ આજ હું ઉઠીને ભાગ્યો ને તો શાંતિ કે સલાડ પીતો જાય, એટલે આજ તૈયાર છે ને શાંતિ ઉઠાઈ ગઈ. મેં કીધું હાલો જો દેખાડે દઈએ એમ. તો એ વાટકો ભરે છે કાં ઓલે ખેર હું દેખાડતા ભૂલે ગયો ને પીએ ગયો.
એ તારો પ્રશ્ન હે ને.
હા, તારો મારો.
આજ તમે હે ને કાંઈ જે કરે ને ફ્રીજમાં મેલી દીધું તો ઠંડુ થઈ જાય ને તો બપોરે પીવાની મજા આવે. તેમાં કેરું નાખ્યું, શીકું નાખ્યું, દાડીમ ને બધું ઉતું પાકે કે એવું કંઈ નથી નાખ્યું, તો એવું કંઈ ન નાખ્યું.
હા, સિકુન કેરા બે નાખ્યા, બાકી દાડીમ મેં નથી નાખવા દીધું, દાડીમ દાંતમાં ચોટે પાછું.
હાલો જવો, બે ગ્લાસ ભરી લીધા
જો ઠંડા ઠંડા કુલ કુલ
fruitsalad પીવા. હાલો બધા.
fruitsalad પીવા. હાલો હાલો ચાલો તો આપણે સલાડ પી લઈએ, પછી ફટાફટ દુકાને નીકળીએ. અને બાકી શાંતિનો શણગાર કેવો છે ને એ ખરેખર ઓઢણા એટલા છે છતાંય હજી એ લેવાની વાત કરતી હતી, તો લેવા જોઈએ કે નહીં કોમેન્ટ કરજો. પછી એક વિડીયો આપણે બીજો એક મસ્ત બનાવવાનો છે, એ એનું મુહૂર્ત આવી છે ત્યારે બનાવ્યું આપણે. આજે અમારે બપોરે ચર્ચા થઈ હતી, એ પછી કે હું તમને કામ છે. અટાણે સલાડ પીએ ને આપણે જઈએ દુકાને. શાંતિ સમજી લે ફટાફટ, સમજી સીધું પીવો ને કે સીધું પીએ જવું?
તારો પ્રશ્ન, મારે તો સમજી.
એટલે પ્રશ્ન તારો છે એ જ આવડે, મારો જ પ્રશ્ન, બીજું કાંઈ નહીં. ચાલો ફાઇનલી સમસી આવે છે, ફટાફટ સલાડ પી લઈએ. બે ગ્લાસ તૈયાર છે.
હાલો.